નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર સોલંકી આપ સર્વ મિત્રોનું સ્વાગત કરું છું લક્ષ્ય કરિયર એકેડમીના આજના વિડીયોની અંદર. આપણે વાત કરવી છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, એના વિશે થોડું જીકે પણ જાણવું છે અને થોડી એક વાત કરવી છે બે હજાર ચોવીસમાં પદ્મ પુરસ્કારો જે અપાયા એના વિશે, બરાબર? તો પહેલાથી આપણે જોતા જઈએ કે ભાઈ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ આ માટે શું કામ થોડીક અગત્યની છે? તો આના મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિની વાત કરવામાં આવે તો મુખ્ય અતિથિ ફ્રાન્સથી આવેલા હતા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન જે છે એ ભાગ લેવાના છે, બરાબર છે? બીજી વસ્તુ તો કે સાહેબ પ્રથમ વખત પ્રથમ વખત મહિલા ટુકડીઓ મહિલા ટુકડીઓ આની અંદર ભાગ લેવાની છે. પ્રથમ વખત મહિલા ટુકડીઓ જે છે એ ભાગ લેવાની છે છવ્વીસ બે બે હજાર ચોવીસની આપણા પ્રજાસત્તાક દિવસની પરેડની અંદર, બરાબર છે? પછી સાહેબ થોડાક અહીંયાથી આગળ વધીએ, પદ્મ પુરસ્કારોની અગર વાત કરવામાં આવે તો પદ્મ પુરસ્કારોની સંખ્યા આ વખતે જે અપાયા એની સંખ્યાની વાત કરવામાં આવે તો એકસો ને બત્રીસ પદ્મ પુરસ્કારો જે છે અપાયેલા છે. જો અહીંયા તમને જોવા મળશે એકસો ને બત્રીસ પદ્મ પુરસ્કારો જે છે એ અપાયેલા છે, બરાબર છે? આગળ વાત કરીએ સાહેબ, આની અંદર કેટલા ગુજરાતીઓ હતા? તો સાહેબ છ ગુજરાતીને એવોર્ડ આપવામાં આવેલા છે. છ ગુજરાતીઓને એવોર્ડ આપવામાં આવેલા છે, છ ગુજરાતી છે. જેની અંદરથી અગર એક વાત જોઈ લઈ કે સાહેબ એક એવોર્ડ કોને અપાયેલો છે? તો કે એક એવોર્ડ અપાયેલો છે સાહિત્યકારને, બરાબર? અને એક એવોર્ડ અપાયો છે સાહિત્ય કલાકારને, સાહિત્ય કલાકારને અપાયેલો છે. અને એક એવોર્ડ અપાયો છે એ તમારા સાહિત્યકારને અપાયેલો છે. સાહિત્યકારની અગર વાત કરવામાં આવે તો રઘુવીર ચૌધરીનું નામ મુખ્ય રહેલું છે. અહીંયા કોઈ કૃતિ ફેક્સ કરવામાં આવેલી નથી, બરાબર છે? અને અગર કલાકારની વાત કરવામાં આવે તો જગદીશ ત્રિવેદી ને આપવામાં આવેલો છે. રઘુવીર ચૌધરીના સમગ્ર સાહિત્ય માટે એમણે પદ્મ પુરસ્કાર અપાયેલો છે. એ સિવાય સાહિત્યકાર જગદીશ ત્રિવેદીની અગર વાત કરવામાં આવે તો સેવા ક્ષેત્રની અંદર એમણે પદ્મ પુરસ્કાર અપાયેલો છે. સાહેબ ત્રણ કેટેગરીની અંદર આપણા પદ્મ પુરસ્કારો જે છે અપાતા હોય છે. ત્રણ કેટેગરીમાં પદ્મ પુરસ્કારો અપાય તો જોઈ લઈ સાહેબ પદ્મ પુરસ્કારો કેવી રીતે અપાય છે. તો પદ્મ પુરસ્કારોમાં એક સૌથી પહેલા આવે છે પદ્મ વિભૂષણ.
પદ્મ વિભૂષણ, એક આવશે પદ્મભૂષણ અને એક આવશે પદ્મશ્રી. પદ્મશ્રી. હવે અહીંયા થોડી થોડી કેટેગરી જે છે ને નક્કી કરવામાં આવેલી છે કે પદ્મ વિભૂષણ એવોર્ડ માત્ર ને માત્ર કલા, સાહિત્ય, ઉદ્યોગ, વિજ્ઞાન, રમત જગત, બરાબર, આવી બધી કેટેગરીઓની અંદર અપાય છે. એ સિવાય અહીંયા દવાને પણ સ્થાન આપવામાં આવેલું છે. કલા, સાહિત્ય, ઉદ્યોગ, વિજ્ઞાન, રમત જગત, આ બધી કેટેગરીની અંદર પદ્મ વિભૂષણ પુરસ્કાર જે છે એ આપવામાં આવે છે. પછી પદ્મભૂષણ પુરસ્કારની અગર વાત કરવામાં આવે તો કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ ક્ષેત્રમાં ઉચ્ચ સેવાકીય કાર્યો માટે ઉચ્ચ સેવાકીય કાર્યો માટે કાર્ય માટે કયો એવોર્ડ અપાય છે? તો સાહેબ પદ્મભૂષણ એવોર્ડ અપાય છે. અને પદ્મશ્રી એ કોઈ પણ કોઈ પણ સેવાકીય કાર્ય માટે અપાય છે. કોઈ પણ સેવાકીય કાર્ય માટે જે છે એ પદ્મશ્રી પુરસ્કાર અપાય છે. આવી રીતે ત્રણ શ્રેણીની અંદર આપણા પદ્મ પુરસ્કારો જે છે એ ડિવાઈડ થયેલા છે. અગર હવે થોડા અહીંયાથી સાહેબ આગળ વધીને વાત કરીએ તો પદ્મ પદ્મ વિભૂષણ પુરસ્કારો પાંચ વ્યક્તિઓને આપવામાં આવેલા છે. પદ્મ વિભૂષણ પુરસ્કારો જે છે એ પાંચ વ્યક્તિઓને આપવામાં આવેલા છે, બરાબર છે. જેમાંથી ત્રણ કળાના ક્ષેત્ર છે, એક પબ્લિક અફેર્સમાં છે અને એક સોશિયલ વર્કરની અંદર આપવામાં આવેલો છે. આગળ વાત કરીએ સાહેબ, નવ મરણોત્તર નવ મરણોત્તર પદ્મ પુરસ્કારો અપાયા છે, પદ્મ પુરસ્કાર. અને એનઆરઆઈ ની અગર વાત કરવામાં આવે તો આઠ એનઆરઆઈ જે છે, આઠ એનઆરઆઈ ને પદ્મ પુરસ્કારો અપાયેલા છે, બરાબર છે. છ, ફરીથી કહી દઉં, છ ગુજરાતી છે. ઘણી બધી જગ્યાએ તમને આઠ જોવા મળશે, આઠ નથી છ ગુજરાતી છે. તો પોઈન્ટ ટુ બી નોટેડ. પદ્મ વિભૂષણની વાત કરવામાં આવે તો પદ્મ વિભૂષણમાં છ પુરસ્કારો છે. પદ્મભૂષણ પુરસ્કારોની વાત કરવામાં આવે તો સત્તર પદ્મભૂષણ પુરસ્કારો આપવામાં આવેલા છે, જેની અંદરથી તમને એક ગુજરાતી જોવા મળશે, શ્રી તેજસ મધુસૂદન પટેલ. એમને મેડિસિનના ક્ષેત્રે મેડિસિનના ક્ષેત્રે એક પુરસ્કાર જે છે અપાયેલો છે. પદ્મભૂષણ પુરસ્કાર દવા બનાવવા માટે અપાયેલો છે, બરાબર છે. હવે સાહેબ થોડા અહીંયાથી આગળ વધીએ તો પદ્મશ્રી પુરસ્કારો કેટલા વ્યક્તિઓને અપાયેલા છે? તો એકસો ને દસ વ્યક્તિઓને અપાયેલા છે. એકસો ને દસ વ્યક્તિઓને આપણે પદ્મશ્રી પુરસ્કારો આપેલા છે, જેની અંદર જ તમને ગુજરાતના એક સાહિત્યકારનું નામ જોવા મળશે. એક સાહિત્યકારનું નામ આપણને જોવા મળશે. પિસ્તાલીસમા નંબરનું નામ છે શ્રી રઘુવીર ચૌધરી. બરાબર, શ્રી રઘુવીર ચૌધરીનું નામ આપણને અહીંયા ગુજરાત ક્ષેત્રે જોવા મળશે, એટલે એ આપણા બીજા ગુજરાતી મિત્ર થયા છે. પછી સાહેબ અહીંયાથી થોડાક આગળ વધીએ તો અહીંયા તમને મેડિસિન ક્ષેત્રે યઝદી મનેક્ષા ઇટાલિયા જે છે એમનું નામ જોવા મળશે. બરાબર, એ પણ ગુજરાતી છે, એટલે આપણા ત્રીજા ગુજરાતી થયા છે. આ ત્રીજા ગુજરાતી થયા છે. ચોથા ગુજરાતીની અગર વાત કરવામાં આવે, ચોથા ગુજરાતીની અગર જો આપણે વાત કરીશું તો થોડા આગળ જઈને આપણે વાત કરીએ કે અહીંયા ક્યાંક આપણને ફરીથી, બરાબર, શ્રી હરીશ નાયક, શ્રી હરીશ નાયક એમને પણ લિટરેચર માટે ગુજરાતી વ્યક્તિ હોવાનું સન્માન મળેલું છે, પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે. બરાબર છે. હવે થોડાક અહીંયાથી આગળ વધીએ, હજી ક્યાંક આપણને ફરીથી ગુજરાતનું નામ જે છે એ પાછું ચમકતું જોવા મળશે. બરાબર છે. એટલે અહીંયા છ ગુજરાતીઓને પુરસ્કાર જે છે આપવામાં આવેલા છે. અહીંયા તમે નીચે ક્યાંક ક્યાંક જોશો તો અહીંયા જગદીશ ત્રિવેદીનું નામ પણ જોવા મળશે, જે સુરેન્દ્રનગરના બહુ મોટા સાહિત્યકાર છે અને શાહબુદ્દીન રાઠોડ જે છે, આ શાહબુદ્દીન રાઠોડના શિષ્ય તરીકે એમને શાહબુદ્દીન રાઠોડના જીવન ચરિત્ર વિશે ઘણી બધી વસ્તુઓ લખેલી છે. પોતે સાહિત્ય બહુ સારું એવું લખે છે. સુરેન્દ્રનગરમાં પોતાના ખર્ચે કોઈ પણ મહિલાઓને રીડિંગ કરવા માટે ફ્રી ઓફ કોસ્ટ લાઇબ્રેરી ચલાવે છે. માત્ર મહિલાઓ માટે પોતાના ખર્ચે ત્યાં પુસ્તકો પણ જે છે એ પોતાના ખર્ચે લાવીને વાંચવા માટે આપે છે. એવું જગદીશ ત્રિવેદીનું કામ છે. એ પણ ફરીથી પાછા આપણા ગુજરાતી છે. તો અહીંયા ધ્યાન રાખજો ભાઈ, ટોટલ છ ગુજરાતી છે, એટલે આપણા માટે થોડી ગર્વની બાબત છે. બરાબર, આપણા માટે આ ગર્વની બાબત જે છે એ બનતી જાય છે. છ ગુજરાતીઓને આપવામાં આવ્યું છે. ઘણી ખરી જગ્યાએ આઠ ગુજરાતીઓના નામ જોવા મળતા હતા. બરાબર છે, તો આઠ નથી, છ જ છે. પીઆઈબી ની વેબસાઇટ ઉપર જઈ અને તમે જેવું ચેક કરશો તેવું આની અંદરથી તમને જોવા મળશે. આઠ નથી, છ જ છે. બરાબર છે, એટલે તમે ફરીથી કહું છું, સુધારી લેજો. ઘણી ખરી વાર છાપાની અંદર, પુસ્તકોની અંદર ક્યાંક કરંટ અફેર્સમાં જોશો તો સુધારી લેવાનું, પોઈન્ટ ટુ બી નોટેડ. આવી જ માહિતીઓની સાથે ફરીથી આપણે કંઈક નવી વસ્તુને લઈને મળતા રહેશું. બરાબર છે, તો લેક્ચરને જરાક લાઈક કરતા રહો, શેર કરતા રહો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને કોઈ મિત્ર આપણા જે હોય તૈયારી કરતા હોય અને પાછળ ન રહી જવા જોઈએ, એવા ઉદ્દેશ્યથી આપણા લેક્ચરને જરાક શેર કરવાનો છે, તમારા મિત્રો સુધી પહોંચાડવાનો છે. મળીએ આવતા લેક્ચરની અંદર, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત.